નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો પહેલી તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર છે મિત્રો બુધવારના રોજ. આજની મરચાંની આવકની વાત કરીએ તો મિત્રો આજે મરચાંની આવક તો બંધ છે મિત્રો, પણ આજે એક દિનનો જ માલ છે મિત્રો, એટલે આજે સાંજે કે સવારે ગમે ત્યારે યાર્ડની જાહેરાત થશે મિત્રો હરાજ આવકની મિત્રો. અને અત્યારથી જ મિત્રો યાર્ડની બહાર વાહનની લાઈન લાગી છે. અત્યારે અંદાજિત મારા પ્રમાણે બસો વાહન તો અત્યારે લાઈનમાં ગોઠવાઈ ગયા છે મિત્રો મરચાં ભરાઈ. અને તમે જોઈ શકો છો અત્યારે હરાજીનું સોમયજ્ઞમાં કામકાજ ચાલુ થઈ ગયું છે. આ તમને સ્ક્રીનમાં દેખાય ને એટલા જ મરચાં છે મિત્રો, તેની હરાજી લેવાઈ જાય એટલે મિત્રો ફરી પાછી આવકની જાહેરાત થશે. અને મિત્રો આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના મરચાંના બજાર ભાવ ક્વોલિટી પ્રમાણે જાણી લે મિત્રો. અને મિત્રો કલરવાળું જે સુપર મરચું હોય ને તેમાં મરચાંમાં થોડીક બજારે સારું દેખાઈ રહ્યું છે મિત્રો. અને ઝાઝું મરચું મિત્રો ફોરવર્ડ વધારે આવી રહ્યું છે મિત્રો, કલરવાળા માલ બહુ ઓછા જોવા મળી રહ્યા છે મિત્રો. અને મિત્રો મને કમેન્ટ એવી આવતી હતી ભાઈ રેવા મરચાંના ભાવ દેખાડો મિત્રો, તો રેવા મરચાં અત્યારે હાલ જોવા નથી મળી રહ્યા મિત્રો, એની હિસાબે હું રેવા મરચાંના ભાવ આપને નથી બતાવી શકતો. તો ચાલો હરાજીનો ટાઈમ પણ થઈ ગયો, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી કેવા રહે છે આજના મરચાંના બજાર ભાવ. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે રેવા મરચાંનું ફોરવર્ડ છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે રેવા મરચાંનું ફોરવર્ડ છે.
મુના ઓમાં કોનો દુકાન?
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો, તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ પણ રેવા રેવા મરચાંનું ફોરવર્ડ છે મિત્રો.
હાલો ઉપર કલર વાળું હો. ઉપર ઉપર આવશે બધું. હારું હો, ઉપર એટલે હારો.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તો ફોરવર્ડ માલ છે મિત્રો, બારસો ને એક રૂપિયામાં વેચાણું છે.
હવે ચાલુ હરાજી અહીંયા આવો ખુલ્લામાં, આ સોમ યજ્ઞમાં આવો.
લાઈનમાં હાલ.
અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. હા, હવાવાળો માલ છે, કલર છે પણ હવા છે જો. અઢારસો ને એકાવન. હા, હવાવાળું લાડુ હરી છે તેવી હવા. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, કલરવાળો માલ છે, સૂકો માલ છે. આમાં કોક ફોરવર્ડ જોવા મળી રહ્યો છે, બાકી જાજુ કલરવાળો માલ જ જોવા મળી રહ્યો છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણું આ માલ. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો.